વી સી ટી ગર્લ્સ સંકુલમાં સન્માન સમારોહનું આયોજન. ગત તારીખ 20,8, 2025 ને બુધવારના રોજ ભરૂચના મનુબર રોડ પર આવેલ વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વી સી ટી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડમાં વર્ષ 2025માં વી સી ટી શાળાનું ઉત્કૃષ્ટ પરિણામ 100% આવેલ છે. બોર્ડની પરીક્ષામાં ધોરણ 10 અને 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની પ્રથમ ત્રણ ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીનીઓ માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ધોરણ પહેલી 12 વી સી ટી શાળામાં અભ્યાસ કરનાર ડોક્ટર આલિયાબાનુ ઇદ્રીશ પટેલને આમંત્રિત કરવામાં આવ્યા હતા. ડોક્ટર આલિયાબાનુએ ડોક્ટરની ડિગ્રીની સાથે 2025માં GPSCની પરીક્ષામાં પ્રથમ પ્રયત્ને સફળતા મેળવી હતી. ડોક્ટર આલિયાએ પોતાના વક્તવ્યમાં શાળા સાથે જોડાયેલ સંસ્મરણોને યાદ કરતા ત્યાં ઉપસ્થિત વિદ્યાર્થીનીઓને અથાગ પ્રયત્નો થકી સફળતાના શિખરો સર કરવા માટે પોતાના અભિપ્રાયો સાથે યોગ્ય માર્ગદર્શન આપ્યું. સંસ્થા દ્વારા વિદ્યાર્થીનીઓના સન્માન સમારંભમાં યોજાયેલ આ કાર્યક્રમમાં મુનશી સંકુલના ટ્રસ્ટી જનાબ યુનુસભાઈ માંજરા, વી સી ટી સંસ્થાના ટ્રસ્ટી અબ્દુલ રઉફભાઈ મનિયાર ફેમિલી સહિત ઉપસ્થિત રહી કાર્યક્રમને શોભાવ્યો. અત્રે ઉપસ્થિત આમંત્રિત તમામ મહેમાનોના હસ્તે વિદ્યાર્થીનીઓને ટ્રોફી આપી સન્માનિત કરી તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે દુઆઓ પાઠવવામાં આવી હતી.
MBBS મેં GMS medical college વડનગરથી પૂરું કર્યું છે. અહીંયાના ઘણા ટીચર્સ અમારા બહુ હેલ્પફુલ રહ્યા છે ત્યાં સુધી પહોંચવા માટે. ને આઈ એમ શ્યોર તમે બધા અગ્રી કરતા હશો કે આ સફર સુધી પહોંચવા માટે સૌપ્રથમ તો આપણા અલ્લાહ, પછી આપણા પેરેન્ટ્સ, આપણા ટીચર્સ જે બધા અહીંયા પ્રેઝન્ટ છે, થોડા હતા એ જતા રહ્યા અહીંયાથી, પણ એ બધાનો ખૂબ thank you કરવા માંગુ છું. બાકી આપણી સ્કૂલની તો શું જ વાત કરીએ, આપણી આ સ્કૂલ છે મને લાગે ત્યાં સુધી એકમાત્ર ગર્લ્સની સ્કૂલ છે. અહીંયા સેફ્ટી સિક્યુરિટીનું પૂરતું ધ્યાન આપવામાં આવે છે. બાકી આગળ ભણવાની વાત આવે તો ભણવામાં તો છે જ સૌથી આગળ નંબર.
એટલે અત્યારે આટલા સ્ટુડન્ટ અહીંયાથી MBBSમાં જાય છે, સાંભળીને ખૂબ આનંદ થયો મને. બાકી આપણા ટીચર્સ છે, અમારા વખતે પ્રી બોર્ડ લેતા હતા, પાંચ પાંચ પ્રી બોર્ડ લેતા હતા. બહુ અઘરું લાગતું હતું એ વખતે આપવાનું, પણ મેડમ પેરેન્ટ્સ લેવા આવે તોય ના જવા દેતા હતા. આખું પેપર પૂરું કરવા, એક પણ રજા નહીં મળે તમને અહીંયાથી પેપર પૂરું કર્યા વગર. ને બોર્ડની લગભગ 3 દિવસ બાકી હોય ત્યારે રજા આપતા હતા. એ ટાઈમે અઘરું લાગતું હતું, પણ હવે ખબર પડે છે કે બહુ સારું હતું એ વસ્તુ. ને અત્યારે એ રેપિડ રિવિઝન ટેસ્ટ તમે બોલ્યા હમણાં બધા, એમાં કન્વર્ટ થયું છે, એ બી સારી જ વસ્તુ છે. અહીંયા બધા જાય છે આગળ આગળ. બાકી આપણી સ્કૂલ ખૂબ આગળ છે, ડિસ્ટ્રિક્ટમાં બી ટોપર બને છે. એક બે વર્ષ પહેલાં એ બધા બન્યા, તમે સાંભળ્યું હતું.